આજે થોડીક વાર પહેલાં હમણાં એક સોશિયલ મીડિયામાં પ્લેન ચાર્ટર પ્લેન ક્રેશ થયા બાબતની એક જે ફોટો વાયરલ થયેલો, જે આધારે ફોટોમાં એવું લખેલું કે નારણપર ગામની સીમમાં એક ચાર્ટર પ્લેન ક્રેશ થયેલું છે. જે આધારે નારણપર ગામે જઈ તપાસ કરતા આજુબાજુના લોકોને અને ગામના આગેવાનોને પૂછતા આવો કોઈ બનાવ બનેલ હોવાની હકીકત જાણવા મળેલ નહીં. ત્યારબાદ સોશિયલ મીડિયામાં જે ફોટો વાયરલ થયેલો એ ફોટાની ગૂગલ તેમજ અન્ય ટેકનિકલ સોર્સિસ મારફતે તપાસ કરતાં એવી હકીકત જાણવા મળેલ કે આ જે ફોટો છે એ ફેબ્રુઆરી માસ બે હજાર બાવીસનો છે અને જોંગલે કરીને સુદાનનું કોઈ પ્લેસ છે, જે જગ્યાએ આ જે ઘટના છે એ બનેલ હોવાનું જણાઈ આવેલ છે. જેથી આજે ફોટો વાયરલ થયેલ તે બાબતે તપાસ કરતાં આવી કોઈ ઘટના નારણપર ગામે કે પશ્ચિમ કચ્છ જિલ્લામાં બનેલ હોવાનું ધ્યાને આવેલ નથી અને કોઈએ સોશિયલ મીડિયામાં અફવા ફેલાવી હોવાનું જણાઈ આવે છે. જેથી લોકોને વિનંતી છે કે આવી અફવાઓ ઉપર ધ્યાન ન આપવું અને અફવાની ખરાઈ કર્યા બાદ સોશિયલ મીડિયામાં કોઈ પણ મેસેજ વાયરલ કરવો.